બંધારણમાં જેને માન્યતા આપવામાં આવી છે એવી એસસી, એસટી, ઓબીસી અને અન્ય જે અનામત જગ્યાઓ છે એના સાચા અર્થમાં અમલીકરણમાં સરકાર ઠાગાઠૈયા કરતી હોય, આ જે જગ્યાઓ છે પૂરતા પ્રમાણમાં ભરાય નહીં. જેમ કે આદિવાસીની જે જગ્યાઓ છે તે એ જગ્યાઓ માટે ઓછા ઉમેદવારો પાસ થાય એ માટે એ પ્રકારના આરઆર બનાવવા તેમજ એમાં ઓછી સંખ્યા આવે એ પ્રકારની જોગવાઈઓ સરકાર કરતી હોય એવું આપણને જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષા લેવાઈ એમાં આ પરીક્ષા અંગે ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનો ઉહાપોહ અને અસંતોષ વ્યક્ત કર્યો છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, પરીક્ષામાં જે ભરતી થઈ રહી છે એની જે મીન્સ કે એના જે આરઆર છે તે એવા કેટલાક જે પરિપત્રો જીએડી દ્વારા કરવામાં આવે છે, જેના લીધે અનામત વર્ગના જે ઉમેદવારો છે એની સંખ્યા ઉપર કેટલીક વાર કાપ આવતો હોય છે. તો આવી કેટલીક જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ વિશે આજે આપણે જોઈશું. તાજેતરમાં જ આવી જે વનરક્ષક વનપાલની જગ્યાના જે આરઆર આવ્યા છે એમાં પણ એક વિચિત્ર એવી જાહેરાત છે, તો તેના વિશે આપણે જોઈશું. પણ એ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે વિદ્યાર્થીઓને થતા અન્યાયને બેબાક રીતે વાચા આપતી આ એક જ એવી યુટ્યુબ ચેનલ છે. એટલે હજુ સુધી જો તમે અમારી ચેનલમાં જોડાયા ન હોય તો તમે એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ ત્રણ ચાર મુદ્દા છે એના વિશે આજે આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો હું તમારું ધ્યાન દોરું કે 26 ઓગસ્ટ 2025ના રોજ ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ફોરેસ્ટરની ક્લાસ 3ની જે ભરતી છે એ અંગેના આરઆર બહાર પાડવામાં આવ્યા છે. હવે આ જે આરઆર વિશેની આપણે ઘણી બધી વિગતો બધાએ મૂકી છે, એટલે આપણે એની બહુ વાત કરતા નથી. એક બાબત વિશે હું તમારું ધ્યાન દોરું છું કે આ જે ભરતી છે એ ભરતીમાં જે માધ્યમ છે એ ગુજરાતી કે અંગ્રેજી રહેશે એવી જોગવાઈ કરે છે, એ આપની જાણ ખાતર કે પરીક્ષા ગુજરાતી માધ્યમ કે અંગ્રેજી માધ્યમમાં પણ લેવાશે એ વિશેની વાત એમાં કરવામાં આવી છે.
બીજી બાબત ઉપર તમારું ધ્યાન દોરો કે આ જે ભરતી છે, ભરતીમાં એજ લિમિટ અને જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે એની કોઈ વિગત અહીંયા કરવામાં આવી નથી. એટલે કે જ્યારે જાહેરાત આવશે ત્યારે એમાં એ જોગવાઈ આવવાની સંભાવના છે અને જે વિગત આપણને જાણવા મળી છે એ મુજબ આ પરીક્ષા પણ ગ્રેજ્યુએટના લેવલે ધોરણે એ લેવાશે એવી વાતચીત ચાલી રહી છે, પણ એ વિગતો જ્યારે જાહેરાત આવશે ત્યારે તમને ખ્યાલ આવશે. અહીંયા જે જોગવાઈ કરી છે, જે આરઆર છે, એ આરઆરમાં પોઈન્ટ નંબર જે 17 છે, list of order of merit, કે મેરિટનું જે એનો જે ઓર્ડર છે, ક્રમાંક છે, કઈ રીતે આપવામાં આવશે તે. તો એમાં પેટા પોઈન્ટ 3માં જે જોગવાઈ કરી છે એ જોગવાઈ પહેલવહેલા કરી છે અને એ જોગવાઈ અગાઉના કોઈ જે પરિપત્રો છે એમાં આવી જોગવાઈ કરી નથી. પહેલવહેલા આ જોગવાઈ ઓપન કેટેગરીના જે ઉમેદવારો છે એની તરફેણ કરતી આ જોગવાઈ કરવામાં આવી છે અને અગાઉના જે પરિપત્રો છે એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે એની વિશે પણ આપણે વાત કરીશું. અનામત કેટેગરીના ઉમેદવારો છે એ જો યોગ્ય સંખ્યામાં ન મળે તો એનું મેરિટ ઘટાડવામાં આવશે એવી જોગવાઈ લગભગ બધી જ ભરતીમાં હોય છે. જેમ કે આદિવાસીનું મેરિટ નીચું હોય છે, એ પરિપત્ર પ્રમાણે એનું મેરિટ ઘટાડવામાં આવશે જનરલ કરતાં, એવી વાત બધા જ પરિપત્રોમાં આપણને અગાઉ જોવા મળે છે. પહેલવહેલા અહીંયા જે વિગત આવે છે એ જોતાં આપણે જે શંકા વ્યક્ત કરીએ છીએ કે જે પરીક્ષા લેતી જે એજન્સીઓ છે એની માનસિકતા એસસી, એસટી, ઓબીસી વિરોધી હોય એવું આપણને જોવા મળે છે. કઈ વિગત જે છે એ આપણે જોઈએ. અહીંયા જે 17(2) છે એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે, ખાલી હું તમને સહેજ એની વાત કરી દઉં કે જે બોર્ડ છે એ બોર્ડ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે પૂરતી પ્રમાણમાં સંખ્યા ના મળે તો એનું મેરિટ જનરલ કરતાં નીચું લઈ જશે એવી જોગવાઈ પોઈન્ટ ટુમાં, 17.2માં કરવામાં આવી છે અને અત્યાર સુધી બધી ભરતીમાં એ વાત કરવામાં આવે છે, બંધારણીય છે. હા, પણ અહીંયા જે નવી જોગવાઈ છે એ આપણે જોઈએ. The board may further lower the qualifying standard to take care of any shortfall of candidates appointed against unreserved vacancies and any surplus of candidates against reserved vacancies arising out of the provision of this rule. એનું ગુજરાતી હું તમને કહું કે અગાઉ અનામત કેટેગરીના ઉમેદવારો માટે જો પૂરતી સંખ્યામાં ન મળે તો એનું મેરિટ નીચું કરવામાં આવશે એવી પોઈન્ટ ટુમાં વાત કર્યા પછી અહીંયા છે the board may further lower, કે બોર્ડને એવું લાગે કે અનરિઝર્વડ વેકન્સીની જગ્યાઓ માટે, એટલે કે ઓપન જગ્યાઓના ઉમેદવારોના હિત માટે એની સંખ્યા જો ઘટતી હોય તો એ આ ઓપનનું જે મેરિટ છે એ મેરિટ પણ એમાં નીચું કરી શકશે. આવી જો એ જોગવાઈ કરે છે, એ ખરેખર એ જોગવાઈ પહેલવહેલા જ કરે છે. જે ઓપન કેટેગરી માટેની જે વાત છે, મિત્રો ધ્યાનમાં રાખો, અહીંયા ઈડબ્લ્યુએસની વાત નથી, એટલે આપણે તમારી ગેરસમજ ન થાય. જે ઓપન જગ્યાઓ છે એ જગ્યાઓ માટે મેરિટ નીચું લાવવાની વાત કરવામાં આવી છે. ખરેખર એવું ન હોવું જોઈએ. એ જે ઓપન કેટેગરીની જગ્યાઓ છે એ જગ્યાઓ મેરિટના બેઝ ઉપર બધા જ ઉમેદવારો દ્વારા ભરવામાં આવે છે. ઓપન વિદ્યાર્થીઓ, અનામત કેટેગરીના વિદ્યાર્થીઓ, જો એમનું મેરિટ જનરલ કરતાં વધુ હોય, જનરલના જેટલું હોય અને અનામતનો લાભ લીધો ન હોય તો એ લોકો એનો લાભ લઈ શકે છે. એટલે આ જોગવાઈ જે છે એ જોગવાઈ મને થોડીક વિચિત્ર લાગી છે, રાઈટ? એટલે વસ્તુ છે આપણે જોઈએ બીજો મુદ્દો. હા, હવે LRDના આરઆરની જોગવાઈ આપણે કહ્યું તેમ કે સરકાર છે એ એસસી, એસટી, ઓબીસી અનામત વર્ગના જે ઉમેદવારો છે એની જગ્યાઓ ઉપર કાપ રાખવા માટે એવી જે જોગવાઈઓ કરે છે, જે ખરેખર અનામતની જે ભાવના છે, એનો જે હાર્ટ છે એના વિરોધી હોય. એક બાજુ તમે અનામત આપવાની જે જોગવાઈ કે જે કચડાયેલો વર્ગ છે એના માટે અનામતની જોગવાઈ કરવામાં આવી છે અને બીજી બાજુ એના ઉપર નિયંત્રણ આવે એવી જોગવાઈ કરવામાં આવી છે. તો આપણે પોલીસ કોન્સ્ટેબલમાં જોયું તો પાર્ટ એમાં 60 ગુણનું મેથ્સ રિઝનિંગ અને 20 ગુણનું ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ, પાર્ટ એમાં 40% અને પાર્ટ બીમાં પણ 40%. મિત્રો, હું જે સમજ્યો છું એની તમને વાત કરું કે અગાઉ જે 2013નો જે પરિપત્ર છે, સોરી 2023નો જે પરિપત્ર છે, એ પરિપત્રમાં એવી જોગવાઈ છે કે પરીક્ષાના દરેક તબક્કે, એટલે કે પ્રિલિમમાં 40% જોઈએ અને મેન્સમાં, અહીંયા તો તમે એ સંખ્યા ઘટે એટલા માટે પેપરના બે ભાગ પાડીને 40% કર્યા છે. એ ખરેખર અન્યાયી જોગવાઈ છે, કારણ કે જે એનો જીઆર છે એ જીઆરમાં દરેક તબક્કે પ્રિલિમ એટલે પ્રિલિમના જેટલા પેપર હોય એનું ટોટલ અને પછી એના 40%, મેન્સના જેટલા પેપર હોય તો એનું ટોટલ અને 40%. એવું નહીં કે તમે પેપરના ભાગ પાડીને દરેકમાં 40%ની જોગવાઈ કરો. એટલે આ જે જોગવાઈ છે એ અન્યાય છે. એક જ પરીક્ષાના બે પાર્ટમાં 40%, જે કોન્સ્ટેબલનું જે પેપર છે એનો પાર્ટ એ અને પાર્ટ ટુ બંનેમાં 40-40% જોગવાઈ. એકચ્યુઅલી અગાઉની જે જોગવાઈ છે એમાં દરેક તબક્કે એટલે કે કમ્બાઈન હોવા જોઈએ. એસટી કેટેગરીમાં તો જગ્યાઓ ખાલી રહેશે. આ જોગવાઈને પરિણામે પરિસ્થિતિ એવી નિર્માણ થશે કે એસટી કેટેગરીની જગ્યાઓ છે એ જગ્યાઓ ખાલી રહેશે. જે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન માટે જે સંખ્યા બોલાવવામાં આવી છે એ એસટીની અનામત જે સીટો છે એના કરતાં પણ ઓછી જગ્યાઓ છે. એટલે આ વસ્તુ છે. હવે આ આવું કર્યું છે એનું પરિણામ શું આવ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલનું અત્યાર સુધીનું આ સૌથી નીચામાં નીચું પરિણામ આવ્યું છે. 2,37,372માંથી પાર્ટ એ અને પાર્ટ બીમાં 40% હોય તેવા પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા 32,802 છે અને જે રિઝલ્ટ છે એ માત્ર 13.81% આવ્યું છે. અને આને પરિણામે જે એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોની જગ્યાઓ ખાલી રહી જશે. ગઈકાલે જ એ સમાજની બહેનો મારી પાસે આવી હતી અને એમને કહ્યું કે સાહેબ, અમારા એસટી કેટેગરીમાંથી તો બહેનો તો ભાગ્યે જ પાસ થશે. આમાં એક બાજુ તમે અનામત આપવાની વાત કરો છો અને બીજી બાજુ આ પ્રકારની જોગવાઈ કરો છો જેથી કરીને ઉમેદવારો એ કેટેગરીમાં પાસ ન થઈ શકે. જોઈએ બીજી વિગત. હા મિત્રો, હા, એક બીજી જે જોગવાઈ છે વર્ગ 3ની ભરતીમાં જે અગાઉનો જે પરિપત્ર છે એ પરિપત્રની વાત આપણે હું તમને કરી દઉં, એક જ મિનિટ. હા મિત્રો, અનામત કેટેગરીના ઉમેદવારો ઉપર કાપ આવે એમની સંખ્યા ઓછી થાય એવી જોગવાઈ એક બીજા પરિપત્રમાં કરવામાં આવી છે, એની આપણે વાત કરીએ. જીએડીનો તારીખ 8/11/2023નો પરિપત્ર છે. હવે આ પરિપત્રની જે મુખ્ય વિગતો છે એ વિગતો હું તમને અહીંયા જણાવું. કોઈપણ કેટેગરીમાં મેરિટ 40%થી ઓછું રાખી શકાશે નહીં. એક આ જોગવાઈ છે કે કોઈ પણ કેટેગરીમાં જે મેરિટ છે એ મેરિટ 40%થી ઓછું રાખી શકાશે નહીં. હવે પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે જો પેપર અતિશય હાર્ડ કાઢવામાં આવે તો એ કેટેગરીમાં 40% કરતાં પણ મેરિટ નીચું જઈ શકે. અગાઉ 2023ની તલાટીની પરીક્ષામાં જનરલ ભાઈઓ સિવાય બાકીની બધી જ કેટેગરીનું મેરિટ 40%થી નીચે ગયું હતું અને આ 40%ના મેરિટના નિયમથી આ વખતે પોલીસ કોન્સ્ટેબલમાં એસટી કેટેગરીના જે ઉમેદવારો જે છે, ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન માટે અન્ય કેટેગરી માટે લગભગ ડબલ ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે, જ્યારે એસટી કેટેગરીમાં જે અનામત જગ્યા છે એના કરતાં ઓછા છે, કારણ કે આ જે કેટેગરી 40%વાળું જે છે એ એમને નડતરરૂપ કર્યું છે. હવે એનાથી બીજી જોગવાઈ જોઈએ એ જ પરિપત્રમાં, સામાન્ય કેટેગરીનું જે મેરિટ હોય તેનાથી અનામત કેટેગરીના એસસી, એસટી, એસઈબીસી, સામાન્ય વર્ગની મહિલાઓ, ઈડબ્લ્યુએસ માટે 40%થી ઓછું મેરિટ રાખી શકાશે. હવે એક આ બીજી જે જોગવાઈ છે એ તમે સમજો, જેનાથી અનામત વર્ગના જે ઉમેદવારો છે એની સંખ્યા ઘટે છે. જોગવાઈ શું છે કે જે સામાન્ય કેટેગરીનું જે મેરિટ હોય તે, સામાન્ય કેટેગરીનું જે મેરિટ હોય એનાથી અનામત કેટેગરીમાં આવતા એસસી, એસટી, એસઈબીસી, સામાન્ય વર્ગની મહિલાઓ અને ઈડબ્લ્યુએસ માટે 10% ઓછું મેરિટ રાખી શકાય. એટલે હું તમને સમજાવું, ધારો કે કોઈ પરીક્ષા છે, એ પરીક્ષામાં સામાન્ય વર્ગનું મેરિટ 70%એ અટક્યું છે, સામાન્ય વર્ગનું મેરિટ 70%એ અટક્યું છે, તો પછી એસસી, એસટી, એસઈબીસી અને સામાન્ય વર્ગની મહિલા અને ઈડબ્લ્યુએસ માટે આ જે મેરિટ છે એ મેરિટ 10% જેટલું નીચું લાવી શકાય, એટલે કે 60% જેટલું લાવી શકાય, રાઈટ? 60% લાવી શકાય. એનો અર્થ એવો થયો કે આ જે કેટેગરી છે આ જે કેટેગરી છે એમનું જો પરફોર્મન્સ 60%થી નીચે હોય તો એ પાછા નોકરીમાં લાગે નહીં. આ જે પરિપત્રની જોગવાઈ પ્રમાણે 70% મેરિટ જો જનરલનું હોય તો અનામત કેટેગરીમાં આવતા અને જે ઓપનની જે બહેનો છે એમનું મેરિટ 10% નીચું કરી શકાય, એટલે કે 60% જેટલું કરી શકાય. પણ ધારો કે કોઈને 58% આવ્યા તો આ નિયમ પ્રમાણે એ બાકાત થાય, રાઈટ? એટલે આ જોગવાઈઓ એવી છે કે જેના લીધે વિદ્યાર્થીઓને એમ થશે કે અમે આમાં પાસ તો થયા, 40%થી તો અમારા ઉપર છે, પણ આ જે ક્રાઇટેરિયા એવો રાખ્યો છે કે જનરલનું જે મેરિટ છે એના કરતાં 10% જેટલું નીચું મેરિટ આ વર્ગનું કરી શકાય. એમાં ઓપન બહેનો છે એનો સમાવેશ છે. બીજી જોગવાઈ છે એ જોઈએ. એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવારો માટે જે તે કેટેગરીનું કટ ઓફ મેરિટ હોય તેનાથી 5% ઓછું મેરિટ રાખી શકાશે નહીં. હવે અનામત કેટેગરીમાં આવતી જે મહિલાઓ છે, અનામત કેટેગરીમાં આવતી જે મહિલાઓ છે અને એટલે એમાં ઈડબ્લ્યુએસ પણ આવી જાય, એમાં જે મહિલાઓ છે તો જે તે કેટેગરીનું જે કટ ઓફ મેરિટ હોય તેનાથી 5% ઓછું મેરિટ રાખી શકાશે નહીં, એનાથી વધારે નીચે જશે નહીં. જોઈએ, હું તમને સમજાવું. ધારો કે અહીંયા એસસી એસટીનું જે મેરિટ છે એ મેરિટ 65%એ અટક્યું છે, રાઈટ? તો એમાં આવતી જે મહિલા છે એ મહિલા માટે 5%ની છૂટ અપાઈ શકે, એટલે કે એનું 60%. પણ એનાથી નીચે જો આવતું હોય તો એ એમાં લાગી શકશે નહીં. મિત્રો, આ બધી એવી અટપટી જોગવાઈઓ કરવામાં આવી છે જેનાથી અનામતનો મૂળ હેતુ છે એ માર્યો જાય છે. તમે પરીક્ષા આપો પણ આ ધારાધોરણો જો ક્લિયર ન થતા હોય તો તમે એમાં લાગી શકો નહીં અને તમારી જગ્યાઓ છે એ જગ્યાઓ ખાલી રહે. આદિવાસીની જગ્યાઓ ખાલી રહેવા માટેનું સૌથી મહત્ત્વનું જો કોઈ ફેક્ટર હોય તો આ જે જીએડીનો જે પરિપત્ર છે એના લીધે, કારણ કે 40%થી નીચે નહીં જ લઈ જવા અને જો નીચે હોય તો પછી એમની પસંદગી ન થાય અને જગ્યાઓ ખાલી રહી જાય, એટલે આ જોગવાઈ છે. જોઈએ બીજી વિગતો.
હા, ઓપન વર્ગની, હા, હવે બીજો જે અન્યાય થઈ રહ્યો છે તે વિશે જોઈએ કે ઓપન વર્ગની મહિલાઓને ઉંમરમાં 5 વર્ષની છૂટ સાથે મેરિટમાં 10%ની છૂટ આપવામાં આવે છે. મેરિટમાં 10%ની છૂટ આપવામાં આવે છે. એ આપણે જોયું. ઓપનની જે બહેનો છે એમને કેટલી છૂટ આપવામાં આવે છે? 5 વર્ષની છૂટ સાથે 10%. જ્યારે અનામત વર્ગની જે મહિલાઓને છે ઉંમરમાં 5 વર્ષની છૂટ સાથે મેરિટમાં 5% જે માર્ક્સને છે એ છૂટ આપવામાં આવતી નથી. એટલે કે આ રીતનો ભેદભાવ છે એ કરવામાં આવે છે. કારણ કે અંદર જે જોગવાઈ આપણે જોઈ તેમ કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને સામાન્ય વર્ગની જે મહિલાઓ છે, અનામત વર્ગની મહિલાઓને, સામાન્ય વર્ગની જે મહિલાઓ છે એના માટે 10%. એટલે આ જે છૂટ છે એ છૂટ આ અનામત વર્ગની જે મહિલાઓ છે એને અન્યાય કરતા છે અને ટેટમાં પણ આ પ્રકારે જોવા મળે છે. બધા જ નિયમોનું ઓપન વર્ગને ફાયદો થાય એ રીતે જ એનું અર્થઘટન કરવામાં આવે છે. મિત્રો, તમે અહીંયા જોયું કે જનરલ કરતાં 10% નીચે અનામત વર્ગનું મેરિટ આપી શકાય, એનાથી ઓછું હોય તો નોકરીમાં લાગે નહીં. પણ તમે અહીંયા જે ટેટમાં 5000 જે શિક્ષકોની ભરતીની વાત હતી, 15,000 નહીં, 5000 શિક્ષકોની ભરતીમાં તો ઓબીસીનું કટઓફ 68% અને ઓપનનું કટઓફ તમે 51%એ જોયું હતું. જ્યારે તમે જનરલ વર્ગનું જે કટઓફ છે એનાથી 10% તમે અનામત વર્ગનું નીચે લઈ જવાની વાત કરો છો, પણ અહીંયા તો આટલો બધો તફાવત છે, કારણ કે અર્થઘટન કરનાર પણ મોટે ભાગે ઓપન કેટેગરીના છે. એટલે આ બધી જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોની પૂરતી જગ્યા ભરવામાં અવરોધરૂપ બને છે. અને મિત્રો, જે 40%ની જે જોગવાઈ છે એ અગાઉનો જે પરિપત્ર છે એમાં પરીક્ષાના દરેક તબક્કે, એટલે કે કાં તો પ્રિલિમ અથવા મેન્સ, અને એનું અર્થઘટન એવું થાય કે પ્રિલિમમાં જે પેપર હોય એ ટોટલમાં, મેન્સમાં જે પેપર હોય એ ટોટલમાં 40% જોઈએ. એના દરેક પેપરમાં નહીં અથવા તો પેપરના પાર્ટ પાડીને તમે 40%નું જો એનું અર્થઘટન કરશો તો 100% જે કચડાયેલો વર્ગ છે એની પૂરતી જગ્યાઓ ભરાશે નહીં. બીજું નુકસાન એ થશે કે એ કેટેગરીના જે ઉમેદવારો છે એ ઓપન મેરિટમાં જશે નહીં, કારણ કે આ બધો ખેલ કરવા પાછળનું એક ફેક્ટર આ પણ છે કે અનામત વર્ગના ઉમેદવારો જનરલ મેરિટમાં, ઓપન મેરિટમાં જતા કઈ રીતે અટકાવી શકાય એ ધ્યાનમાં રાખીને જ આ જોગવાઈઓ કરવામાં આવી હોય એવું આપણને લાગે છે. મિત્રો, વિડીયો છે એને તમે વધુમાં વધુ શેર કરજો. માત્ર તમે અનામતનું ધોરણ છે એટલે જ તમે નોકરીમાં લાગી જાઓ છો તેવું નહીં. જીએડીના જે પરિપત્રો છે, પોલીસના જે આરા છે એ પણ તમને અન્યાયરૂપ થઈ શકતા હોય છે અથવા તો અવરોધરૂપ એ થઈ શકતા હોય છે અને તમારી કેટેગરીની પૂરતી જગ્યાઓ ભરવામાં એ બાધારૂપ બને છે. અને બીજું કે જનરલ મેરિટમાં જવા માટે તો સવિશેષ એ બાધારૂપ બને છે. આજનો વિડીયો આપને ગમ્યો હોય તો મેક્ઝિમમ સંખ્યામાં શેર કરશો અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. પરીક્ષાને લગતી કોઈ પણ વિગત હોય, અન્યાયની બાબત હોય તો એની ડિટેલ્સ સાથે અમને રજૂ કરશો તો અમે તમારી વાતને સોશિયલ મીડિયાના માધ્યમથી એનો અવાજ જે તે વ્યક્તિ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. અગાઉની પરીક્ષામાં જે અન્યાય અંગેની જે વિગતો છે એની પણ વાત કરી હતી. આ પોલીસ કોન્સ્ટેબલને લગતા કેટલાક જે વિડીયો છે તે 40% કે એનાથી ઓછા હોય તો પીઆઈ બની શકાય, પણ કોન્સ્ટેબલ ન બની શકાય એવી જોગવાઈઓ આ પોલીસના આરઆરમાં કરવામાં આવી છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. હા, વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.